સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
માણા સમદમ કર્યું તે ભેળું, જિંદગી ભર ભાઈ વેરગ કમાણા, સમદમ કર્યું તે ભેળું. એ અરે આવ્યું ત્યારે ઊંધું વળી ગયું, અરે આવ્યું ત્યારે ઊંધું વળી ગયું, એવું ખોયું પલમાં થઈ જોજો ભાઈ. છેલ્લા દસકાનો ખેલ આને જીતવો બહુ મુશ્કેલ. અજામિલ જેવા ભાઈ મહાન પાપી છેલ્લા દસ કે તરેલ. અજામિલ જેવા ભાઈ મહાન પાપી છેલ્લા દસ કે તરેલ. એ જડ ભરત જેવા ભૂલા પડ્યા ભાઈ, જડ ભરત જેવા ભૂલા પડ્યા, ઓલા પડ્યા જય હરણીના પેટ જોજો ભાઈ. છેલ્લા ડસકાનો ખેલ આને જીતવો બહુ મુશ્કેલ, જીતવો બહુ મુશ્કેલ. આ ભક્તિ છે ને બાપ છેલ્લા ડસકા હોદીની છે. આ 100 મહિના 100 વર્ષ કે 12 વર્ષ કરી લઈને પછી પડી મૂકીએ તો બધું રેડી થઈ જશે એવું મને દેખાતું નથી. હે સંતો કે બાપ આ તો છેલ્લા ડસકા સુધીનો ખેલ છે. છેલ્લું ડસકું સુધરે તો જ, બાકી તો કારજ જેમ કરે ને એમ ઊંધું વાળી દે તરત જ. જડ ભરત જેવા ભૂલ્યા પડ્યા પડ્યા હરણીના પેટ. અજામિલ જેવો મહાન પાપી દુનિયામાં એવો કોઈ પાપી મનુષ્ય નહીં, છેલ્લા ડસકે તરી ગયો. કારણ પોતાના દીકરાનું નામ નારાયણ હતું. નારાયણ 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 કે એનો દીકરાનું નામ નારાયણ પણ બોલાવે જ છે મને ને નારાયણ નારાયણ. છેલ્લા ડસકે તરી ગયો બાપ. અને અત્યારે તો કેવા નામ પડે છે ને હળ હોજતી નથી. ગઢા માણસને તો બોલતા ન આવડે નામ.
હા, પહેલા તો બધા ભગવાનના એવા નામ રાખતા, અને અત્યારે નામમાં કાંઈ લઈ લેવાનું નથી, હળદ ન હુજે, બે અક્ષરનું હોય, બરોબર. હવે હું એક જગ્યાએ ગયો ને એનું નામ હું મારે શું કેવું, એ દીકરીનું નામ, નાની એવી દીકરી, એનું નામ શું અહીંયા, શું એટલે શું, શી અહીંયા એમ, શી એટલે શું અહીંયા, એક અક્ષર બોલો. પેલા તો એવા નામ રાખતા કે નામમાં ગુણ હતા બાપ. હે રામભાઈ, શું તમારું નામ? કે રામભાઈ. એ બાને રામનું નામ લેવાય, આવા નામ હતા. અમે બધું જતું રહ્યું બાપ. ધીમે ધીમે જૂનું સને એ જાવા મળ્યું. આપણી પેઢીમાં આપણી જ ઓલા આપણા જ ઘરની માલપા તમે જુઓ કેવી વ્યસન ને કેવું ફેશન આવી ગયું છે. ફેશને માંજા મૂકી દીધી, ટીવી આવી તફડિયા મારી દીધા, મોબાઈલ આવ્યો મારી નાખ્યા. ગમે એમ કરવી પણ મારું દીકરું નો મેળાવે એટલે નો જ મેળાવે. હે શેલા ડસકા હોદી ભક્તિ કરે ને બાપ, અને શેલા ડસકા હોદી ગુરુના વચનની માલપા સુરતા રહી જાય ને તો જ આ હરો પાર ઉતરે એવું છે, નહીતર ઉતરે એવું લાગતું નથી. ભાઈ આવ્યો રે અવસર એને ઓળખો, એ નહીતર પછતાવો રે થાશે હોજી રે. ભાઈ સમરણ કરી લ્યો સતયક નામના, એ પ્રથમ પ્રેમને રે જગાવો જી. ભાઈ આવ્યો રે અવસર એને ઓળખો. મેવાડની માલપા રૂપાદે અને માલદે થઈ ગયા. માલદે રાજા જ્યારે સમજણના ઘરમાં આવ્યો, અને સમજણના ઘરમાં ક્યારે આવે? જેના ઘરમાં નારી જાગે એ નર બાધુકડીયો હોય, લુચ્ચો લફંગો ગમે એવો હોય, પણ એને એક દી પાછું આવવું પડે, આવવું પડે અને આવવું પડે. પણ નારી એના ઘરેથી જાગે તો. કારણ આપણે પરણવા જઈએ ને ત્યારે ચાર ફેરા ફરવી, ત્રણ ફેરા આપણે મોર તરવાડ લઈને ફરતા હોય ને ચોથો ફેરો કન્યા મોર સડે. કે તું વાહે રહી જા. એ કે કા? કે મને મોર હાલવા દે, તું હમણાં પાછો પડીશ. એ મોર સડે ને આપણને કે મોક્ષના દરવાજે તને ઊભો રાખવાની જવાબદારી મારી છે. અગ્નિની સાક્ષીએ વચન આપ્યું છે કે હું તને મોક્ષના દ્વારે પોગાડી દઈશ.
અને એ રૂપાદેને માલદે રાજા પૂછવા મળ્યા, રૂપાદે કે હા, હું સમજણના ઘરમાં આવ્યો કે હા, તો મને તમે એ કહો, આ જગતની માલપા બધા માણસો છે એ કેવા કેવા કર્મ કરે તો એને કેવા કેવા ફળ મળે, આનો મને તમે જવાબ આપો. રૂપાદેએ ધીમે રહીને કીધું, માલદે રાજા કે હા, હું મારા ઘરનું કાંઈ કહેતી નથી, સાંભળતું કે શું જે મારો ગુરુ બોલાવે એ તને હું જવાબ આપું કે આ જગતની માલપા મનુષ્ય કેવા કેવા કર્મ કરે તો એને કેવા ફળ મળે. કે સાંભળો રાજા. જય જય રામ. રામ ને રામ ચરિત્ર દિખાયા, રામ મનુષ્ય કે રૂપ में આયા. અવધ બિહારી સુંદર શ્યામ, શ્રી રામ જય રામ જય જય રામ. ભજમન વે સફલ સબ કામ, શ્રી રામ જય રામ જય જય રામ. હા ઘેર હા ઘેર હા. અહલ્યા ઉગારી મીરાબાઈ તારી, અહલ્યા ઉગારી મીરાબાઈ તારી, ભગતો કે રખવાલે રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. બોલો બોલો બાપા, ટાટ ઉડી જાય. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ હરે રામ હરે રામ હરે રામ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે રામ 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 સીતા રામ રામ રામ. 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 રામ રામ સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 હરે રામ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ. હરે રામ રામ હરે રામ. એ હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા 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 રામ રામ રામ. બોલ સદગુરુ ભગવાન કી, રામદેવજી મહારાજની, કૃષ્ણ કનૈયાલાલ કી, સર્વે શક્તિ માત કી, ગિરનારી મહારાજની, ગુરુદત્ત ભગવાનની, જગ્યા ભોમની, સ્વર્ગવાસ જીવાત્માની, સત સનાતન ધર્મની, હર હર મહાદેવ.
મહાદેવ, મહાદેવ. સર્વે જીવાત્માને સીતારામ સીતારામ સીતારામ. સર્વે જીવાત્માને સીતારામ સીતારામ સીતારામ. વાહ ઉસ્તાદ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.